Social media influencer Kajal Hindustani ની મુશ્કેલીઓ હવે વધી છે. Kajal Hindustaniએ જે પાટીદાર સમાજની દીકરીઓ પર વિવાદિત ટિપ્પણી કરી હતી, તેને લઈ kajal hindustani વિરુદ્ધ ફોજદારી ગુનો નોંધવા હવે કોર્ટે તાકીદ હાથ ધરી છે. Kajal Hindustaniને 17 નવેમ્બરે Morbi સેશન્સ કોર્ટમાં હાજર રહેવા અત્યારે આદેશ કરાયો છે. પાટીદાર અને કોંગ્રેસ આગેવાન મનોજ પનારાએ કોર્ટમાં બદનક્ષીનો દાવો કરતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. પહેલા એ સાંભળી લઈએ કે Kajal Hindustaniએ પાટીદાર સમાજની દીકરીઓ વિશે શું વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું.
Morbiના એક જ કોલેજની 7 પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે 4 દી આના સાથે હું મજા કરીશ, 4 દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને 40 લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી 2-5 લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? 7 છોકરીઓ 5-5 લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે 16 અને 17 વર્ષની. હવે વિચારી લ્યો આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
Morbi સેશન્સ કોર્ટે Kajal Hindustaniને હાજર થવા માટે સમન્સ પાઠવ્યું છે. પાટીદાર સમાજની દીકરીઓ પર વિવાદિત ટિપ્પણી કરવા મામલે આ સમન્સ પાઠવવામાં આવ્યું છે. Kajal Hindustaniએ પાટીદાર સમાજની દીકરીઓ અંગે કરેલા નિવેદન બાદ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો અને પાટીદાર સમાજના લોકોએ રસ્તાઓ ઉપર ઉતરી રેલીઓ યોજી kajal hindustani વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. સાથે આ મામલે Morbi સેશન્સ કોર્ટમાં kajal hindustani વિરુદ્ધ પાટીદાર અને કોંગ્રેસ આગેવાન મનોજ પનારાએ કોર્ટમાં બદનક્ષીનો દાવો કર્યો હતો. જ્યારે આ વિડીયો વાયરલ થયો ત્યારે Kajal Hindustaniએ માફી માંગતો એક વિડીયો પણ વાયરલ કર્યો હતો, તે પણ સાંભળી લઈએ.
આટલું જ કહીશ કે જે પણ બન્યું, મને ખબર છે કે ગુજરાતનો પટેલ સમાજ બહુ સમજુ સમાજ છે. ગુજરાતના પટેલ સમાજને ખબર જ છે ને મારી સાથે ઊભું જ છે. આ સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ છે જેને અખંડ ભારતનું નિર્માણ કર્યું અને આપણે બધા અત્યારે રામના નામે બધા એક થયા છે, એટલે અખંડ હિન્દુ રાષ્ટ્ર બનાવશો અને લવજિહાદ મુક્ત ભારતનું નિર્માણમાં આપણે બધા સહભાગી બનશો. પણ જે લોકો એવી ઈચ્છા રાખે છે કે કાજલબેન માફી માંગે, તો અમે લોકો સ્વામી વિવેકાનંદને ફોલો કરીએ અને સ્વામી વિવેકાનંદજી એમ કહે છે કે જ્યારે આપ ધર્મના માર્ગ ઉપર હો ને આપ સત્ય સાથે છો, તો આપણો પરિવાર, આપનું કુટુંબ, આપનું સમાજ, આપનો દેશ અથવા આખું વિશ્વ પણ જો આપના વિરુદ્ધમાં વયું જાય ને આપ એ સંઘર્ષમાં એકલા રહી પણ જાઓ ને તો બી સંઘર્ષ કરવાનો. આ મારું જે માથું છે એ ચાર લોકો સામે સદૈવ નહીમું છે. એક મારો ભગવા ધ્વજ, બીજું મારું ભગવાન, મારા માતા પિતા અને મારા સમાજના ધાર્મિક ગુરુઓ, સંતો, મહંતોની સમક્ષ. હવે એના પછી આ માથું મારા જીવતે તો કોઈ બીજા સામે ઝુકાવી જ ના શકે. કદાચ તમે આ લોકો સાથે, જિહાદીઓ સાથે બેસીને બિરયાની ખાઓ છો, જિહાદીઓને ડરાવવાની તો તમારામાં હિંમત નથી. આ હિન્દુની દીકરીને તમે ભલે જે ડરાવવાની હિંમત કરી છે, very nice, good, I appreciate, પણ એના સાથે બેસીને બિરયાની ખાઓ છો એટલે તમને સરતંતી જુદા તો કરતા આવડતા હશે. ઓમ બી કાલે આપે ધમકી આપી જ છે મારી નાખવાની, કાપી નાખવાની એ બધી, તો મારું સરતંતી જુદા કરી નાખજો. મરવું તો ઓમ બી છે. હવે જિહાદી મારે કા જાતિવાદી ઠગો મારે, મારા માટે તો બલિદાન દેવા માટે જ અમે નીકળી ગયા છે અને બલિદાન રાષ્ટ્ર માટે, દેશ માટે, દેશની દીકરીઓ માટે, હિન્દુઓ માટે સદૈવ દેવા માટે અમે લોકો તત્પર છે. અને મારા ગુરુએ મને એમ કીધું છે ફોન કરીને આ બધું જોઈને કે દીકરા, સમુદ્ર મંથન ચાલી રહ્યું છે, અમૃત નીકળશે તો વિષ પણ નીકળશે. અમૃત પીવા માટે ઘણા બધા દેવતાઓ લાઈનમાં લાગ્યા હતા, પણ વિષ તો મહાદેવ જ ધારણ કર્યું હતું સતયુગમાં. આ કલયુગમાં કદાચ અમૃત મળે તો તું સમાજને આપજે, પણ જો આ વિષ તારી સામે આવી રહ્યું છે તો તું મહાદેવની ભક્ત છો અને વિષ ધારણ કરવાની શક્તિ દેવના ભક્તમાં જ હોય છે. એટલે મારા પટેલ સમાજને બે હાથ જોડીને વિનંતી છે કે આ જાતિવાદી ઠગ નેતાઓ જો આપને નાતી જાતિની રાજનીતિ કરીને આપને ડિવાઈડ કરવાની જે કોશિશ કરી રહ્યા છે એ લોકોથી જોવાતું નથી. આ બધા અત્યારે ચૂંટણી આવી છે, આવા છે, આવી ગઈ છે, એટલે આ બધા જાગી ગયા છે, બધા બરસાતી મેંઢક. તો આપ પ્લીઝ આ લોકોના કાવતરાથી બચજો. મને ખબર જ છે કે આપને બધાને સત્ય ખબર પડી જ ગયું છે, પણ સમાજ માટે, ધર્મ માટે કાલે પણ લડતી હતી, આજે પણ લડીશ, ભવિષ્યમાં પણ લડીશ. લવ જિહાદ, ભૂમિ અતિક્રમણ ને ધર્માંતરણ એ વિષય ઉપર સદૈવ કામ કરીશ. આ લોકો ભલે ગમે એટલું મારું મનોબળ તોડવાની કોશિશ કરશે, પોસિબલ નથી. ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
તો kajal hindustani વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.